Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે સરસ મજાના હેલ્ધી સ્પ્રિંગ રોલ બનાવીશું વધેલી રોટલીમાંથી. તો ચાલો, તેના માટે અહીંયા મેં આદુ, લસણ, મરચાં લઈ લીધા છે. તેના રીતે ખલમાં કૂટી લેવાનું છે. પછી અહીંયા આપણે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ લઈશું. આપણે તેલનો ઉપયોગ વધારે નથી કરવાનો. પછી તેમાં જે આપણે આદુ, લસણ, મરચાં વાટ્યા હતા તે આપણે તેલમાં નાખીને તેને સાતળી લેવાનું છે. તે સતળાઈ જાય એટલે આપણે અડધું કોબીસનો દડો મેં સમારી દીધો છે, અડધું કેપ્સિકમ અને એક ગાજર લઈને તેને ઊભા કટ કરીને તેને સાતળી લેવાનું છે. આપણે બહુ સાતળવાનું નથી અને ચડવાનું નથી, અધકચરું જ રાખવાનું છે. પછી થોડું આગું પાછું કર્યા પછી તેની અંદર બે ચમચી કાળા મરીનો ભૂકો નાખીશું અને અહીંયા લીલા કાંદા સમારી લીધા છે એક વાટકી જેટલા, તે નાખી દેવાના છે. અને બે ચમચી જેટલા આપણે બે ચમચી જેટલો આપણે તેમાં રેડ ચીલી સોસ અને બે ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ નાખીશું અને એક ચમચી જેટલો આપણે શેઝવાન સોસ નાખીશું. બધી વસ્તુને નાખીને મિક્સ કરી લઈશું અને એક ચમચી જેટલો સોયા સોસ નાખવાનો છે, તેને પણ સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. બધી વસ્તુને સારી રીતે હલાવી લેવાનું છે. પછી અહીંયા મારી પાસે હક્કા નૂડલ્સનો મસાલો હતો, તે એક ચમચી જેટલો નાખીશું. તમારી પાસે હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી દો. પછી અહીંયા અડધી ચમચી જેટલો શેકેલા જીરા પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમે તીખું ઓછું ખાતા હોય તો લાલ મરચું સ્કીપ કરી દેવું. તો અહીંયા આપણે થોડું ઠંડુ થઈ જાય પછી ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે પહેલેથી મીઠું નથી નાખવાનું, પહેલેથી મીઠું નાખશો તો પાણી વળશે. પછી અહીંયા આપણે મારી પાસે ઘઉંની રોટલી તૈયાર હતી ઘરમાં, તે રોટલી લઈશું અને તેની ઉપર આપણે સ્ટફિંગ બનાવ્યું હતું તે સ્ટફિંગ પાથરી દઈશું અને આ રીતે બંને સાઈડથી રોટલીને ફોલ્ડ કરી લઈશું. અને મેંદાની સ્લરી મેં પહેલેથી બનાવીને રાખી હતી, તે મેંદાની સ્લરી આપણે લગાવી દેવાની છે અને આ રીતે તેનો રોલ બનાવી દેવાનો છે. ખુલી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રોટલી આપણે ગોળ રોલ વાળી દીધો છે, સ્પ્રિંગ રોલ. તો બીજી રોટલી પણ તમને બતાવી દઉં છું કે કઈ રીતે કરવાનું છે. તો આ રીતે પાછું સ્ટફિંગ ભરી દેવાનું છે અને તેને સારી રીતે ફેલાવી દેવાનું છે અને બંને બાજુથી ફોલ્ડ કરી દેવાનું છે અને સ્લરી લગાવી દેવાની છે. બાળકો શાકભાજી ખાતા ના હોય તો આ રીતે તમારે તેને સ્પ્રિંગ રોલ બનાવીને ખવડાવી દેવાના અને હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. બધા શાકભાજી છોકરાઓના પેટમાં જાય અને તેને ખૂબ જ ભાવશે તે બાળકોને આ રીતે તમે બનાવશો તો. પછી આપણે નોનસ્ટિક પેન ઉપર આપણે એકદમ એક ચમચી જેટલું તેલ નાખીને તેને શેકી લઈશું. આપણે તળવાના નથી, તમારે તળવા હોય તો તળી પણ શકો છો, પણ મેં તે નોનસ્ટિક પેન પર તેને શેકી લીધા છે. તો સરસ મજાના આપણા સોસ સાથે તમે એને સર્વ.